સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું રાષ્ટ્રીય માર્ગ સલામતી આજે સમાપન દિવસને લઈ બાઇક રેલીનું આયોજન કરાયું હતું આ એક માસ દરમિયાન સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા વિવિધ આયોજનો દ્વારા શહેરના નાગરિકોને ટ્રાફિકના નિયમો અંગે માહિતગાર કરવામાં આવ્યા હતા અને રોડ સેફટીના નિયમો સમજાવ્યા હતા તારીખ 15 જાન્યુઆરી 2024 થી તારીખ 15 ફેબ્રુઆરી 2024 સુધી રાષ્ટ્રીય માર્ગ સલામતી માસની ઉજવણી કરવામાં આવે છે જે અંતર્ગત સુરતમાં પણ વિવિધ આયોજનો કરવામાં આવ્યા હતા આ ઉજવણી અંગે ટ્રાફિક ડીસીપી અમિતા વાનાણીએ માહિતી આપતા જણાવ્યું હતું કે સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા રાષ્ટ્રીય માર્ગ સલામતી માસની ઉજવણી અંતર્ગત શહેરના નાગરિક ટ્રાફિકના નિયમોથી અવગત થાય અને ટ્રાફિકના નિયમોનું પાલન કરે અને રોડ અકસ્માતોમાં નિયમો જાણી તેને રોકી શકે તે અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા વિવિધ સ્કૂલ યુનિવર્સિટી અને એનજીઓ સાથે મળી ટ્રાફિક અવરનેસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ સાથે સુરત શહેર રોડ સેફટીમાં આગળ વધે તે માટે રેલી નાટકો અને માર્ગદર્શન સેમિનારનું આયોજન કરાયું હતું આ ઉપરાંત શાળાના વિદ્યાર્થીઓને રસ્તા પર ટ્રાફિક નિયમન કરતા કર્મચારીઓ સાથે રાખી ટ્રાફિક નિયમન કરાવવામાં આવ્યું હતું અને નિયમો અંગે જાણકારી આપવામાં આવી હતી આ સાથે અલગ અલગ સ્પર્ધાઓનું પણ આયોજન કરવામાં આવ્યું હતું જેમ કે નિબંધ સ્પર્ધા સ્પર્ધા ચિત્ર ટ્રાફિક અને અકસ્માતોને રોકવા અંગે પોતાના વિચારો રજૂ કરવા એક સેમિનાર યોજાયો હતો આ કાર્યક્રમમાં ચાલીસ હજારથી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો જેમાં પ્રથમ દ્વિતીય અને તૃતીય આવનાર બાળકો અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા મેડલ અને ઇનામો પણ આપવામાં આવ્યા હતા આ સાથે ભારે વાહનો ચલાવતા ડ્રાઈવરોના આંખના નંબરોની તપાસ પણ સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા કરાઈ હતી અને ચશ્માનું વિતરણ પણ કરાયું હતું આ સાથે વિવિધ વિભાગો દ્વારા એન્ફોર્સમેન્ટ પણ યોજવામાં આવી હતી અને ટ્રાફિક નિયમન ભંગ બદલ થતા દંડ અને ઓવર સ્પીડથી થતા અકસ્માત અંગે માહિતી આપી હતી આજે સુરતમાં રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ સમાપન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું આ બાઇક રેલી પોલીસ હેડક્વાર્ટરથી થઈ

એ લોકો ટ્રાફિકના નિયમો બાબતે જાગૃત બને ટ્રાફિકના નિયમોનું પાલન કરે અને રોડ અકસ્માતમાં કઈ રીતે ટ્રાફિકના નિયમોનું પાલન કરવાથી અકસ્માતમાં ઘટાડો લાવી શકાય એ મુખ્ય હેતુ હતો અને આ સમગ્ર મંથ દરમિયાન સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા વિવિધ સ્કૂલો યુનિવર્સિટી એનજીઓ તમામ સમાજના વર્ગો એટલે કે બાળકોથી લઈને સિનિયર સિટીઝન બધાનું પાર્ટિસિપેશન દરેક અવેરનેસની પ્રવૃત્તિઓમાં થાય તેવું ધ્યાન રાખવામાં આવેલું છે અને સાથે સાથે જે જે પણ સુરતના શહેરીજનો છે એ સુરતને રોડ સેફ્ટીની દ્રષ્ટિએ આગળ લાવવા માટે શું પ્રયત્ન લોક ભાગીદારીથી કરી શકાય એ તમામ જાણકારી લોકોના લોકોને આપવામાં આવેલી છે અને સાથે સાથે સ્કૂલોમાં બાળકો જે આવનારા ભવિષ્યનું નાગરિક છે એમને ટ્રાફિકના નિયમો બાબતે જાણકારીની સાથે સાથે પ્રેક્ટિકલ ટ્રેનિંગ એટલે કે બાળકો ખુદ રોડ ઉપર ઊભા રહી અમારા કર્મચારીઓના માર્ગદર્શન હેઠળ ટ્રાફિક નિયમન કરે તે માટે ટ્રાફિક કેડેટ પ્રોજેક્ટનું પણ અમલીકરણ કરવામાં આવેલું છે અલગ અલગ યુનિવર્સિટીમાં જઈ વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓની સાથે સાથે અલગ અલગ પ્રકારની કોમ્પિટિશન એટલે કે ચિત્ર સ્પર્ધા નિબંધ સ્પર્ધા સ્લોગન સ્પર્ધા ટ્રાફિકને રિલેટેડ ક્વિઝ કોમ્પિટિશન્સ અને એકાંકી નાટકની પણ કોમ્પિટિશન રાખવામાં આવેલી જેમાં ચાલીસ હજારથી વધારે બાળકોએ ભાગ લીધેલો અને એમાં જે પણ બાળકોને ફસ્ટ સેકન્ડ થર્ડ આવે એમને પ્રોત્સાહિત કરીને ઇનામોની સાથે સાથે મોમેન્ટો અને સર્ટિફિકેટનું પણ વિતરણ કરવામાં આવેલું છે બહારધારી વાહનોના ડ્રાઈવર કે જેમની આંખની દ્રષ્ટિમાં કમી હોવાને કારણે ક્યાંક ને ક્યાંક અકસ્માત થતા હોય છે તો એવા સંજોગોમાં આવા બહારધારી વાહનો રિક્ષા અને કેબ ડ્રાઈવરોના આંખની ચકાસણી અને એમને ચશ્માનું વિતરણ પણ કરવામાં આવેલું છે શેરી નાટકોના માધ્યમથી લોકોને ટ્રાફિકના નિયમો બાબતે સરળતાથી સમજી શકાય તેવી માહિતી પણ આપવામાં આવેલી છે અને સાથે સાથે અલગ અલગ પ્રકારના એન્ફોર્સમેન્ટની ડ્રાઈવ કે જેના લીધે લોકોને રોડ સેફ્ટી બાબતે જાણકારી મળે અને સાથે સાથે અકસ્માતમાં ઘટાડો લાવી શકાય તે માટે ગન અને ઇન્ટરસેપ્ટર તેમજ સીસીટીવી કેમેરાના માધ્યમથી ઈ ચલણની જનરેશનની પણ કામગીરી કરવામાં આવેલી છે જેથી એન્ફોર્સમેન્ટની સાથે સાથે બેલેન્સ રાખીને અવેરનેસ બાબતે તમામ પ્રકારની પ્રવૃત્તિઓ સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા આ મંથ દરમિયાન કરવામાં આવેલી છે આજે સમાપન રેલીનો જે કાર્યક્રમ હતો એમાં રોડ સેફ્ટી મંથ બે ના અંતે લોકોને ટ્રાફિકના નિયમો બાબતની જાણકારી બને સાથે સાથે ખાસ કરીને હેલ્મેટ ટુ વ્હીલર વખત પહેરતી વખતે ચલાવતી વખતે પહેરવું જોઈએ એ બાબતે એક માર્ગદર્શન આપવા માટે પોઈન્ટ પોઈન્ટથી વાય જંક્શન સુધીની રેલી કાઢવામાં આવેલી જેમાં પોલીસના મિત્રો એટલે કે ફ્રેન્ડ ઓફ પોલીસ અમારા ટ્રાફિક પોલીસ કર્મચારીઓ અને ટીઆરબીઓએ ચારસોથી વધુ કર્મચારીઓ આ રેલીમાં ભાગ લીધેલો અને લોકોને આ સમાપન મંથની સાથે સાથે એવો સંદેશો આપવામાં આવ્યો આવ્યો હતો કે રોડ સેફ્ટી એ ફક્ત એક મંથનું નહીં પરંતુ કાયમ માટે ચાલતી ડ્રાઈવ છે અને જેમાં તમામ નાગરિકોએ પોતાનો એક્ટિવ પાર્ટિસિપેશન આપી અને સુરત શહેર ને રોડ સેફ્ટી ની દ્રષ્ટિએ નંબર વન બનાવી શકે તે માટે અપીલ કરવામાં આવેલી બ્યુરો રિપોર્ટ ન્યૂઝ સુરત